આજે ગંભીર બાબત પારડી નગરપાલિકાની જ્યારે સામાન્ય સભા હતી ત્યારે બની હતી પાર્ડી સામાન્ય સભા પતિ ત્યારે આપણું જનગણ મન નેશનલ એન્થમ ચાલી ત્યારે બધા ભારતીયતા પાર્ટીના સભ્ય અને ત્યાં બીજા કર્મચારી પણ હતા એ જનગણ મન ચાલ્યું ત્યારે એ ઊભા રહી ગયા હતા પણ કોંગ્રેસના પારડી શહેરના પ્રમુખ એવા બિપિનભાઈ પટેલ અને સાથે એક કાઉન્સિલર પણ છે ત્યારે એમણે ધમાલ મચાવી ટેબલ પર ચડી ગયા અને જ્યારે જનગન મનને રોકવાનો પણ એમને પૂરો પ્રયાસ કર્યો એ બતાવે છે કે કોંગ્રેસને ભારત વિરુદ્ધ એમના મનમાં અને એમના દિલમાં કેટલી ઝેર ભરેલું છે કેટલી ખરાબ માનસિકતા આપણા ભારત દેશ માટે છે ભારતની નેશનલ એન્થમ માટે છે કે જે ભારતની નેશનલ એન્થમને પણ અગર રિસ્પેક્ટ નહીં આપી શકતા હોય તો ભારતને શું રિસ્પેક્ટ આવશે પણ આ કારણ મુખ્ય એ છે કે જ્યારથી રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીએ ભારતના વિરુદ્ધ જે ગતિવિધિ કરે છે એનાથી માનસિકતા નીચે થતી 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 આવીને આ પાર્ટીમાં આવીને પાર્ટીના જે કોંગ્રેસના કાર્યકર્તા છે એ ભારત દેશના વિરુદ્ધ કૃત્ય કરે છે એની અમે ઘોર નિંદા કરીએ છીએ અને નિંદા જ નથી કરતા પણ આના વિરુદ્ધ પ્રયાસ કરે ધમાલ કરે કોઈ પણ સંજોગોમાં ચાલવામાં આવશે નહીં અને એની સાથે એમની પર ગુનો તો નોંધાશે જ પણ આ કોંગ્રેસના શહેરના પ્રમુખ એવા જિમ્મેદાર વ્યક્તિએ કર્યું છે સાથે કાઉન્સિલર પણ છે એમણે કર્યું છે એટલે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખારગે પોતે નહીં માફી ભારતના વિરુદ્ધ કેટલું ભરેલું છે એ બતાવી દેશે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ ની પૂર્ણ અમે જે સૈનિક છે એ આ જે ભારત દેશના વિરુદ્ધ ની માનસિકતા છે એ અમારા વલસાડ ગુજરાત ને ભારત દેશમાં જરાક પણ ચલાવ દેવામાં આવશે નહીં